ચાલુ.
લાકડા કેટલું સારા હે.
બસ ઉપર ચાલુ.
છોકરા પણ પતંગ આવે બીડાય નહીં. તો હારા જ બધા કેવું
ઉપર અહીંયા.
લાય ને એડામાં આટો મારે તો એડા કેવા ત્યાં હે જોઉં તો.
બસ ઉપર ચાલુ.
કાકાના ખેતરમાં જાવ દે કેવા હે મફુ કાકા.
અમારો લે બંધ કરી દે.
ચાલુ.
લા વિક્રમભાઈ, તમે શું કરો છો?
આ જો ને એડામાં આટો મારવા આવ્યો તો.
તમારો ઓયડા હારા જ છે હે?
તમારે હારા ગોતી આવવાની.
અમારો ઘઉં હારા છે, આટો મારવા આયો તો અહીં.
હું આ ભાંડો આવે ને તો લાકડાનું કાપવા આવ્યો, લાકડા કાપી નાખતો.
તો આ તો કઈ વાર તો હે નહીં.
એ રી વાળ કરવાની છે હવે, તમારે ખેતર આગળ કરવાની.
એવું? સારું કર દે બંધ. અલ્યા આ તો મજા આવી નહીં? આ પાણી બાણી પીવરાયું હે ઘઉંમાં. તમારે તો નકરું આમ તાકો ને હજુ તો
આ ભાંડે બહુ કૂદરે, જુઓ ને તમે, નકરા પગ પડ્યા તમારા ઘઉંમાં તો.
પગ પડ્યા આમાં તો આ કૂતરા જ લેવાની દેતા બોલો.
હવે ને આપણે બી વાળ કરી નાખીએ તો.
મારે તો વાળ કરેલી જ છે.
મારે આ હવે ઝાડા ખોલવા છે.
આ ખોણે ખોળવા ઓલા ખોણે ખોળ દીધા મેં.
મારે અહીંયા જો ધાબળા બાંધી દીધા હવે. મારે હવે આ ખોલવાનું ચાલુ કરો હા ધાબળા.
લ્યા મેદી નું થયું હોય તમારે તારી વાત છે સીધું.
આવો ને તમે તારી હું ઘરે.
હા અલ્યા છોકરાએ તો ઘઉં કર્યા એની તો દોડી આવી ગઈ હે. હા 50 મણ તો ખાવાના જ કાયદેસરના. હારી કૂદી નાખું પેલું ચાલો આવી. હવે ઘરે જઈ થાક્યા, પાણી બાણી પી, પરસો બહુ વધ્યો હે. હાલો. એ ગોરી તારા લવ નો થઈ જશે વેલરિયા, એ ગોરી તારા લવ નો થઈ જશે વેલરિયા. યા ઘરે ગયો હવે, ઘરે જાવ પડે. જાવ. અલ્યા હેડો ઘરે આવ્યો હવે તારી બારી મેલે. હા ઠે બીજીને આરામ કરી હેડો. પાણી પી. આ ઠે મજા હોય છે. એ.